તો વેપારીઓ વિચિત્ર પરિસ્થિતિમાં મુકાયા છે. GST લાગુ થયા બાદ પહેલી વખત આ ઘટના બની. 2017થી 18માં વેપારીઓએ ભરેલો કરવેરો વેપારીઓના ઇલેક્ટ્રોનિક લેજર્સમાં પાછો ચૂકવાયો છે. ટેકનિકલ સમસ્યા અને રિટર્નમાં થયેલી ભૂલોને કારણે વેપારીઓના ખાતામાં હવે આ વેરો જમા થયો છે. જોકે 30 એપ્રિલ સુધીમાં વેરો પરત કરવા GST વિભાગે એડવાઇઝરી જાહેર કરી છે, જેને લીધે વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા છે.
આ બધું જ સ્વીકારતા આ પાછી સરકારની પોતાની પોર્ટલની મુશ્કેલીઓના કારણે નવી નવી મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે, ત્યારે સરકારે વેપારી આગેવાનોને બોલાવવા જોઈતા હતા આ એડવાઇઝરી કે નોટિસીસ ઇસ્યુ કરતા પહેલા, અથવા ચેમ્બર ઓફ કોમર્સ જેવી સંસ્થાને વિશ્વાસમાં લઈને સમજાવવું જોઈતું હતું. તો ચેમ્બર ઓફ કોમર્સ તેના સભ્ય એસોસિએશનોને આ જાણ કરત ને એસોસિએશનો વેપારીઓને જાણ કરત કે જેથી વેપારીઓમાં પેનિક ઊભું ના થાય. આમાં તો વેપારીને તો પોતાના ધંધામાંથી સમય ન મળે એવા અને એમાં આવી ટેકનિકલ બાબતોને કારણે એને મોટી રકમો આવે, પાછું ફરીથી રિટર્ન ભરવાનું છે, મારે શું કરવાનું છે, મોટું પેનિક સર્જાઈ જાય છે. તો ખરેખર ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસની આપણે વાત કરતા હોઈએ તો આ પરિસ્થિતિ ન હોવી જોઈએ, પણ આ બહુ જ દુર્ભાગ્યપૂર્ણ પરિસ્થિતિ કહેવાય.
તો ટેકનિકલ ત્રુટિ રિટર્ન હવે પાછો આવ્યો છે અને 30 એપ્રિલ સુધીમાં સુધારેલા રિટર્ન ભરવાના આદેશ છે તે કરવામાં આવ્યા છે. GST બાદ હવે વેપારીઓની મુશ્કેલી છે તે વધી રહી છે. 2017 અને 18માં ચૂકવેલો જે કર છે તે પાછો મળ્યો છે ને બેંક એકાઉન્ટમાં જમા થયો છે. ટેકનિકલ ત્રુટિ રિટર્નમાં ખામીઓને કારણે વેપારીઓને હવે આ સમસ્યાનો સામનો કરવો પડશે. હવે 30 એપ્રિલ સુધીમાં સુધારેલા રિટર્ન છે તે ભરવા પડશે અને જેના એડવાઇઝરી પણ જાહેર કરવામાં આવી છે. GST લાગુ થયા બાદ આ મુશ્કેલીઓ છે તે વધી રહી છે. 2017થી 18માં ચૂકવેલો કર છે તે હવે પાછો આવ્યો છે. બુલેટિન.